હાલો હાલો, અહીંયા લેરિયું આવી ગયું છે.
શું છે?
લેરિયો, લેરો.
એક લેરિયા હાટુથી બે જણા મહેનત કરે છે. શું કાઢવા?
ઝાડ બસાવવા.
ઝાડ બસાવવા.
આ લેરિયો છે.
આને શું કહેવાય?
લેરિયો. આ તો આ યાર તો ગોલ માછલી આવી ગઈ છે. હવે કોઈ દૂધ આવે છે બોલો. ઈ છે ઈ જ માછલી આવે.
કેટલી થઈ ગયા આપણી પાસે ઘોલ માછલી? ત્રીજી કિલોની આજુબાજુ છે છે.
હા.
થઈ ગઈ છે ને? 10 કરોડની કિલો હે મારા વાલા. હાલો વેચી આવી ગઈ.
ગોલ ગોલ ગોલ. આ છે ગોલ, આ છે ગોલ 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 ગોલ.
<laughs>
હા. ગુમલા, આ ગુમલો, આને ગુમલો કહેવાય.
Okay okay done.
આ ગુમલો કહેવાય. આ ગુમલો કહેવાય. છે.
અહીંયા ઝીંગો છે.
અહીંયા લેરિયું છે, અહીંયા ગુમલો છે.
ભરતભાઈ, એકવાર એમને ફોકસ કરાવ. અહીંયા ગુમલો છે.
શીંગો છે અહીંયા.
લેરિયો છે.
અહીંયા ગુમલો છે.
અહીંયા ગુમલો છે.
અહીંયા માછલી છે.
અહીંયા લેરિયો છે. ઉધર લેરિયા હે, ઉધર ગુમલા હે.
બસ ભાઈ, એટલું ગાઢો પેલા આવે, બહુ ઝાઝું થઈ ગયું.
હા, હવે કઈક મસ્તીનું દેખાણું. લે, કાઢવાની મજા આવી. દેખાણવી સારું. અને આ ગુમલો કહેવાય,
એ ભાઈ,
ગુમલો. હો, ગુમલો.
આવું તો
આ પગ એના ભેગા કરી દે ને
એ નડે.
હલવાઈ જાય તરત. કેટલો ફાફડ પડ્યો સમજો.
હા હા હા.
આ એક આ લેરિયાનો જો ઘા. આ ગુમલો, ગુમલો. આમાં ગુમલા જેવા કઈ એવું જ નહીં. એકલા ગુમલા જ આવ્યા.
આવ્યો તો સાચી કહેવાય. હું વસૂલ થઈ ગયો.
આ ઝાડમાં ગુમલા સિવાય પેલો ઝીંગો આવી ગયો છે આપણે.
બીજો છે, બીજો છે.
ક્યાં પેલો ક્યાં આવ્યો?
પેલો પહેલી વારમાં આવ્યો.
યાદ નહીં રહ્યું તો. કેટલું
લાટ બધા ગુમલા ટોટરા કાઢ્યા ને લે કાઢ્યું છે.
હા હા, કહેજો કહેજો.
તો ભાઈ બે ઝીંગા થઈ ગયા અમેલી, બે ઝીંગા. ચાલો, હા, જો આ બીજો ઝીંગ. લે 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 લે, આ બીજો ઝીંગો છે.
અને ટોટરું બસો કાઢતો પાછું પાછું.
ઉભો રે, ઘૂસ કાઢ નાખવા દે. કેવી ઘૂસ જબરી છે જો આ પેલા. રેડી? હાલો, અહીંયા ટોટલી કાઢ લેવી કે આ શું છે? આ ઓલું છે અને કોકરું કહેવાય, કોકરું.
કેવું કોકરું નાખ નાખ.
કોકરું ની કોકરું.
ઈંદલા ખા, ઈંદલા ખા,
જીવતું છે હો,
હા.
ઈંદલા.
જીવતું છે.
કિલો કિલો ઉપર છે. હા, ચેકિંગ.
આ એક વાર કામ તમામ કરી નાખી, પછી 2 કિલો એક હારવે ચેકિંગ કરું ને.
લે લે,
આ જો જીવતા કોકરા.
હમ.
કોકરું છે, કોકરું. કોકરું.
ઈંદલા ખા.
મીંદડા શું કામ
આ આ
કરતા ખલવાનો આવી તો આ લે તો ખલવાનો લે તો
નહીં ભાઈ, મોજામાં આ ગુમલાને કાઢી લેવા દે.
જવાની વાત ને.
આમાં ગુંબલા સાજા હોય એટલે આમાં ગુંબલા સાજા હોય તો ગુંબલા માથે ફોકસ કરો. આ ગુંબલા કેવાય. આ તો મોટું લઈ ગયો.
નવસો હલવાના. બરાબર લાગી યાર, લાગી ગયું. પૂરો ખૂટી એમ જોટા નહીં મારે, હું પકડી લઉં.
મૂકાવે મૂકે
હા, લાવ માર જોતો.
હાથમાં છે તારા.
ઉભા ઉભા.
તો બરાબર કરી ને હવે થોડી થોડી નીકળશે.
પકડી લે, કોઈ પકડી લે.
શું કરું?
બતાવું ને તાર મારું ન કહો.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખો તો તમને આવા લેરિયા જોવા મળશે,
નેરિયાની ગમે.
નકરી જોવા મળશે. એટલે ભાઈ મુજાતાની ટેન્શન ફ્રી રહો. હું આ એક લાકડું કાઢી નાખું છું, બધું એન્જોય કરો.
આ શું છે ભાઈ?
આ છે ભાઈ ટોટરા ભાઈ છે,
એને આગળ ઝીંગા ગુમલાઈ ગયા. ગોલ પડી ગોલ.
ઘોલ છે ને. આમાં આપણે ઘોયલું ને જેટલું બસાવ્યું એટલું એક આંખો હારો પડશે. આ ટોટરા ભાઈ અને ટોટરા પીસ કેવાય. જો ઠેલી નાખી દીધી.
પગમાં ધ્યાન નાખી, પગમાં પાછો ને કા.
આખું ઝાડ બાકી દીધું.
એ હા, બે સુધી
આપણે અહીં ઊભા રહી.
મારે ઘડીએ ઘડીએ ફોકસ છે લા.
એલા બત્તી આવે તો તારું ફોકસ હોય ના.
હું એ મંદારા કોઈ જણાય નહીં.
એ ઝીંગો, ઝીંગા ઝીંગા ઝીંગા, 50 કિલો ઝીંગા.
હે ભરત,
અરે
જણે ના ભરત?
હે
આ કે બત્તી હોય તો એ કે કાઢીને યાર, બત્તી વગર જડે.
આ એનું પાંદડું છે. કેવડા તરીકે છે તો કોઈને નહીં, જાહેર છે નહીં.
હા હા, કેવડા નું નહીં.
જો આ તો એમ નેમ નીકળી ગઈ ઘોલ. આ છે ઘોલ માછલી.
લાલ
આમાં ઘાલી દઈએ.
નાખે ખાલી એલા.
પૂછેલી બધું.
આમનો હાથ નાખી નાખીને કાઢે. ખાગા આવી ગયા.
હા, નખાય.
થોડું થોડું એટલે લાગવું જોઈએ કે આમ આમ પૈસા આમાં કેમ લાગે? સાચી વાત છે.
હમ.
હા.
કેમ આવો લે ખિસ્સા.
હમ. પકડે.
અહીંયા ફોટો મારી
બરોબર.
ઊભું રાખી દે.